નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, tet one ફાઇનલ આન્સર કીથી ઉમેદવારોમાં નાખુશી જોવા મળે છે. તો હાલમાં જ આપણે જાણીએ છીએ કે tet વનનું ફાઇનલ આન્સર કી જાહેર થઈ છે અને એ મુજબ જોઈએ તો ઘણા બધા પ્રશ્નોમાં ક્ષતિ જોવા મળે છે, એટલે ઉમેદવારોમાં જોઈએ તો એવી નાખુશી જોવા મળે છે. ઘણા બધા ઉમેદવારોના આ આન્સર કી સામે વાંધો છે કે ખરેખર ફાઇનલ આન્સર કીમાં મોટી એવી ક્ષતિ જોવા મળે છે, કારણ કે જે રીતના આન્સર કીમાં પ્રશ્નોના જવાબ હોવા જોઈએ તો એની જગ્યાએ ફાઇનલ આન્સર કીમાં એના અલગ જ પ્રશ્નો માન્ય રાખ્યા છે, એટલે મોટાભાગના ઉમેદવારોમાં આ નારાજગી જોવા મળે છે. તો હજુ પણ આન્સર કીમાં ભૂલ રહી છે એવું ઉમેદવારો ખાસ માની રહ્યા છે, કારણ કે આપણે જોઈએ તો જે રીતના આન્સર કી જાહેર થઈ તો એ આન્સર કીમાં જે પ્રશ્નનો જવાબ જે આવવો જોઈએ તો એ જોવા મળ્યો નથી મિત્રો. એના કારણે ઉમેદવારો જે પાસ થવાના હતા તો આ આન્સર કીમાં ક્ષતિને કારણે ઉમેદવારો પાસ થતા નથી મિત્રો. એટલે સ્વાભાવિક છે કે ઉમેદવારોમાં નારાજગી જોવા મળે. તો આ રીતે આપણે જોઈએ તો tet વનમાં ઉમેદવારોમાં નારાજગી જોવા મળે છે. ઉમેદવારોનું એવું કહેવું છે કે જે ફાઇનલ આન્સર કી જાહેર થઈ છે તો એમાં કમસે કમ નવથી દસ પ્રશ્નોમાં સુધારો ચોક્કસ થવો જોઈએ, કારણ કે પ્રશ્નોના જવાબ ખોટા તેમાં આન્સર કીમાં આપ્યા છે મિત્રો. એટલે ઉમેદવારો જોઈએ તો આ અંગે ખાસ રજૂઆત કરવા જે તે અધિકારીઓને રજૂઆત કરે છે અને ઉમેદવારો પોતાની જે કાંઈ વ્યથા છે તો એ વ્યથા ઠાલવી રહ્યા છે મિત્રો. એટલે આપણે ઉમેદવારો સારા એવા માર્કે પાસ થતા હોય તો એ ઉમેદવારો આ ભૂલના કારણે પાસ થવા થતા નથી મિત્રો. તો આ અંગે જોઈએ તો ખાસ સરકારને ઉમેદવારો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે કાંઈ પ્રશ્નોમાં ભૂલ છે તો એ તાત્કાલિક સુધારો કરવામાં આવે અને ફરીથી આન્સર કી જાહેર કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. તો આપણે જે કાંઈ ઉમેદવારોએ રજૂઆત કરી છે તે એકવાર આપણે સાંભળી લઈએ.
જોયા, ઘણા એમને સુધારા કર્યા છે, તેના માટે ધન્યવાદ. પરંતુ હજુ પણ એવા ઘણા પ્રશ્નો છે જેમાં એ હજી સુધારા થઈ શકે છે. એવા નવ જેવા પ્રશ્નો એવા છે જેમાં ખરેખર સુધારા થઈ શકે છે અને અમે એવી આશા રાખીએ છીએ કે એવો રિવાઇઝ રિવાઇઝ ફાઇનલ આન્સર કી આપે.
અમારી રજૂઆત બસ એટલી જ છે કે પહેલાં અમારા બધા પ્રશ્નો, જે મેઇન મેઇન પ્રશ્નો છે આઠથી નવ, એ પ્રશ્ન ધ્યાને લે અને ત્યારબાદ જ પરિણામ જાહેર કરે એવી અમારી ભાવિ શિક્ષકોની અપેક્ષા છે. કારણ કે અમારા બધા અહીંયા જે આવ્યા છે એના સિવાય પણ ઘણા બધા છોકરાઓ છે, વિદ્યાર્થીઓ છે કે જેઓ એક એક બે બે માર્ક્સ માટે પોતાનું જીવન હાલાડોલીમાં છે.
રાજ્ય પરીક્ષા બોર્ડને એટલી જ વિનંતી છે કે અમે જે અરજીઓ કરી છે, અમે અરજીઓ ઉપર ફરીથી ચર્ચા વિચારણા કરે અને પછી જ ફાઇનલ આન્સર કી આપે અને પછી જ નિર્ણય જાહેર.